My heart I give to you, Lord. You're much more than anything in this world. Nothing compares to you, Lord. You're the King of kings and Lord of all lords.
હજકેલનું પુસ્તક તેનો બાવીસમો અધ્યાય આવો વાંચીએ, આઠમી કલમથી. તે મારી પવિત્ર વસ્તુઓને તુચ્છ માની અને મારા વિશ્રામ દિનને તુચ્છ ગણ્યો છે અને તારામાં કપટ અને હત્યા કરવાને તત્પર થયેલા લોક માલુમ પડ્યા. વળી તારા લોકોએ ઊંચા પહાડ ઉપર ભોજન કર્યું છે. તારી મધ્યે મહાન પાપ જોવા મળ્યા છે. તારામાં પિતાની નગ્નતા ઉઘાડી કરવામાં આવી છે. ભયંકર એવા પાપો કરવામાં આવ્યા છે. એ વાસ્તવિક છે ને? આ વચનને સાંભળનારા ભાઈઓ તથા બહેનો, તમારામાં, તમારા શરીરમાં કામુકતાથી ભરેલા હીન કાર્યો શું નથી થતા? પરમેશ્વર અહીં એમ જ કહી રહ્યા છે કે તમે કામુકતાથી ભરેલા હીન એવા કાર્યોને કરો છો. તમારામાં અળગી બેઠેલી સ્ત્રીની સાથે કુકર્મ થયું છે. તમારામાં કોઈએ પડોશીની સ્ત્રીની સાથે કુકર્મ કર્યું છે. વળી કોઈએ પોતાની પુત્રવધૂને આબરૂ લઈને ભયંકર કૃત્ય કર્યું છે. તો વળી કોઈએ પોતાની બહેન એટલે કે પિતાની દીકરીને માટે તેની આબરૂ લીધી છે. વળી તમારામાં હત્યા કરવા માટે કોઈએ લાંચ લીધી છે. તારામાં વ્યાજ તથા વટાવ લીધો છે અને તમારા પડોશીને પીસી પીસી નાખીને જુલમ ગુજારીને લાભ ઉઠાવ્યો છે અને મને તો તમે ભૂલાવી નાખ્યા છે. પ્રભુ યહોવાની એ જ પ્રમાણે વાણી છે. એટલા માટે જો જે લાભ તે અન્યાયથી ઉઠાવ્યો છે અને પોતાની મધ્યે હત્યા કરી છે, તેથી મેં પણ મારો હાથ તમારી વિરુદ્ધ પછાડ્યો છે.
તેથી જે દિવસોમાં જે દિવસોમાં હું તમારો ન્યાય કરીશ, શું ત્યારે તમારું હૃદય દ્રઢ અને તમારા હાથો શું સ્થિર રહી શકશે? મેં યહોવાએ એમ જ કહ્યું છે અને હું એમ જ કરવાનો છું. આજે આપણી મધ્યે એવું કોઈ છે, પોતાની મરજી અનુસાર જીવનારા? ઉપરથી તો સારા દેખાય છે, પણ અંદરો અંદર ભયંકર અપવિત્રતાને પોતાના જીવનમાં કરતા હોય એવું આપણી મધ્યે કોઈ છે? જ્યારે હું તમને દંડ આપીશ ત્યારે સહન કરવાની શક્તિ હશે? જ્યારે હું ક્રોધથી ભરાઈને મારી આંખો લાલ કરીશ ત્યારે તેને સહન કરવાની શક્તિ તમારામાં છે? તેને બરદાસ્ત કરવાની શક્તિ શું છે? પરમેશ્વર દંડ આપવાનું કહે છે તો ચોક્કસ દંડ આપશે. વાલા ભાઈઓ તથા બહેનો, તે દિવસે મનુષ્યના મનમાં જે ઉત્પન્ન થતું હતું ખરાબ હતું. તેમના સોચ વિચાર સર્વસ્વ બગડી ગયા છે એમ વિચાર કરી હવે પરમેશ્વર મનુષ્યને બનાવીને ખૂબ જ પસ્તાવો કર્યો. તેમણે એક નિર્ણય લીધો. તે શું છે? હું દંડ આપીશ, હું કઠોરતાથી દંડ આપીશ, ભયંકર રીતે તેમને પૂરી રીતે દંડ આપીશ, તેમનું નામો નિશાન મિટાવી દઈશ. માટે સાવધાન. મનમરજીથી જીવતા જાણે મને કશું નહીં થાય એમ વિચાર કરો છો? મનુષ્યને તમે છેતરી શકો છો, કાનૂનને તમે અંધારામાં રાખી શકો છો, અધિકારીઓને તમે છેતરી શકો છો, તમારા માતા પિતાને તમે છેતરી શકો છો, પરંતુ જે આલ્ફા તથા ઓમેગા પરમેશ્વર છે એ પરમેશ્વરને તમે છેતરી શકતા બિલકુલ નથી. પરમેશ્વરે જ્યારે મનુષ્યને જોયા, મનુષ્ય પોતાની મરજી પ્રમાણે જીવતા હતા, ત્યારે પરમેશ્વરે એક નિર્ણય લીધો કે હું તેમને દંડ આપીશ. તેમણે દંડ આપ્યો, દંડનો કરાર કરી દીધો. તે શું છે? એ રીતે કે તેમનું નામો નિશાન મટી જશે. વાલા ભાઈઓ તથા બહેનો, તેમની ખબર પણ કોઈ નહીં મેળવી શકે. જ્યારે તમે જીવતા હોય ત્યારે તમારું સરનામું હોય. મરણ પછી તમારું સરનામું મટી જાય છે. પોસ્ટમેન આવીને પૂછે છે, શું આ નામનો કોઈ વ્યક્તિ અહીંયા રહે છે? ના, નથી રહેતા. કેમ, શું થયું? તે મરણ પામ્યા છે, તે હવે અહીંયા નથી રહેતા. શું છે એમની ખબર? તે કબ્રસ્તાનમાં છે. પરમેશ્વર એવો ભયંકર દંડ આપે તે પહેલાં, મૃત્યુદંડને આપે તે પહેલાં જ આપણે બદલાઈ જઈએ, આપણે સુધરી જઈએ તો સારું છે. વાલા, પરમેશ્વરે જોયું કે મનુષ્યના મનની અંદર જે કંઈ બાબતો ઉત્પન્ન થાય છે એ તો નિરંતર ભૂંડી જ વાતો હોય છે. ત્યારે તેમને દંડ આપવા ચાહ્યું, પરંતુ એમને એક વ્યક્તિ દેખાયો. ત્યારે તેમને એક વ્યક્તિ દેખાયો, તેનું નામ શું છે? નૂહ. શું છે? નૂહ.
આવા પાપમય લોકોની મધ્યે, પાપ કરવા માટે દોડ લગાવનાર લોકોની મધ્યમાં, ખરાબ કાર્ય કરવા માટે દોડ લગાવનાર લોકોની વચ્ચે પવિત્ર જીવન જીવવું તે શું સંભવ છે? લગભગ અસંભવ છે. ઘણા બધા સમયમાં, ઘણા બધા દેશોમાં પાપ જ્યારે કોમન બને છે, કહે છે અહીંયા બધું કોમન છે, કહે છે અહીંયા બે ત્રણ લગ્ન સામાન્ય છે, એ બધું અહીંયા આગળ કોમન છે. જી, ઉદાહરણ જણાવું છું. એકવાર જ્યારે હું અમેરિકા ગયો હતો, ત્યાં મીટિંગમાં જઈ રહ્યો હતો, ત્યારે એક વડીલ મને મીટિંગમાં લઈ જતા સમયે કહ્યું, રસ્તામાં મારું ઘર આવે છે, આપણે મારા ઘરે થઈને જઈશું, મારી પત્નીને હું મેળવીશ. આ રીતે કહ્યું ત્યારે ઠીક છે કહીને રસ્તામાં જતા જતા તેમનું ઘર આવતા કાર રોકી. કાર થોભ્યા પછી હું પણ ઉતર્યો, તેઓ પણ ઉતર્યા. તેઓ પોતાના ઘરમાં લઈ ગયા, પોતાની પત્ની સાથે મારો પરિચય કરાવ્યો અને હું પણ કેમ છો બહેન એમ પૂછ્યું. થોડી વાર સુધી એમના ઘરમાં અમે વાત કરી. કારમાં બેઠા પછી તે મને પૂછી રહ્યા છે, કેવી લાગી તમને મારી આ ચોથી પત્ની? કયા નંબરની પત્ની? ચોથા નંબરની પત્ની. પહેલી પત્ની, બીજી પત્ની, ત્રીજી પત્ની અને ચોથી પત્ની. આ બધું શું છે? શું વિચિત્ર નથી? તમને હસવું આવતું હશે. કૃપા કરી ધ્યાન આપજો, અમેરિકામાં આવી વાતો કોમન છે. અમેરિકામાં લગ્ન કરવું અને લગ્ન તૂટી જવું, તલાક લઈ લેવો અથવા પત્નીને છોડી દેવો એ કોમન છે. વહાલાઓ, આ મહિનામાં હું ત્રણ લોકોને મળ્યો હતો. એ ત્રણેય વ્યક્તિઓ, તેઓ તો ખૂબ જ સારી એવી પદવી ઉપર હતા. તે ત્રણેય એક જ સમસ્યા મારી આગળ વહેંચી. તે શું હતી? એક વ્યક્તિએ મને કહ્યું, મારી પત્નીએ મને છોડી દીધો. બીજા વ્યક્તિએ એમ કહ્યું, મારી પત્નીએ છૂટાછેડા લીધા, સંપત્તિમાંથી અડધી સંપત્તિ લઈ ગઈ. ત્રીજા વ્યક્તિએ કહ્યું, મારી પત્ની છૂટાછેડા માટે તૈયારી કરે છે, જલ્દીથી મારા ઉપર કેસ કરવાની છે. ત્રણ લોકો. એવું શા માટે? આ તો કોમન વાત છે. શું તલાક લેવી કોમન વાત છે? હું એક દેશમાં ગયો, ત્યાં મેં કેટલાક લોકોને જોયા. એ લોકો તો ભારત દેશના જ લોકો છે. ભારતમાં પત્ની છે, ઇન્ડિયામાં બાળકો છે. તે દેશમાં જવાથી ત્યાં બીજી પત્ની પણ છે, ત્યાં બીજું એક પરિવાર છે. અરે આ શું છે? તેમનું ઇન્ડિયામાં પરિવાર છે, બાળકો છે, તો અહીંયા પત્ની અને બાળકો. અરે અહીંયા તો આ બધું કોમન છે. અરે આ શું છે? બે ઘર હોય કોમન વાત છે. છે કોઈ આપણી મધ્યે એવા લોકો? બધા જ એમ કરે છે એટલા માટે હું પણ કરું છું. અહીંયા તો આ બધી વાતો એ કોમન છે, ચાલે છે. બધા જ પી રહ્યા છે.
એટલે હું પણ પીઉં છું. કેમ, તમે તો કહ્યું હતું ને તમારો દીકરો ખૂબ જ સારો છે. તમારો દીકરો સારો છે એટલે અમારી છોકરી અમે તમને આપી હતી, તો તમારો દીકરો દારૂ પીને ઘરે આવે છે. આ બધું શું છે? હવે છોડો, પણ આજકાલ તો પીવું એ તો શું છે? સામાન્ય છે. એને તમે ખોટું ના લગાડો. શું તમે સમજો છો? જે બધા જ કરે છે, જે બધા જ કરે છે તે તમે પણ કરો તો એ તો સામાન્ય વાત છે. કેટલાક લોકો પોતાની પત્નીને છૂટાછેડા આપે છે, તમે પણ આપ્યા, એ તો કોમન વાત છે. કેટલાક લોકો પત્તા રમે છે, તમે પણ એમની સાથે રમો છો, એ કોમન વાત છે. બધા જ કરે છે, કોમન વાત છે એમ કરીને પાપ ક્યારે પણ સામાન્ય વાત ના હોઈ શકે. મનુષ્યની દ્રષ્ટિમાં કોમન હોઈ શકે, આજના દિવસમાં કોમન હોઈ શકે. ના પીતા હોય એવું કોણ છે જણાવો? આજના દિવસમાં બધું કોમન છે. પત્ની સિવાય બીજી સ્ત્રી સાથે, પરાઈ સ્ત્રી સાથે સાથે રહેવું એ કોમન છે જી. એમ જ લાંચ આપવી અને જ લાંચ લેવી એ પણ કોમન વાત છે. પૈસા આપીને નોકરી ખરીદવી એ કોમન વાત છે. દહેજ લઈને લગ્ન કરવું કોમન વાત છે. ભેંસ ખરીદો એમ છોકરાને ખરીદી લો, કોમન વાત છે. બરાબર ને? આપણે ભેંસ ખરીદીએ છીએ, ભેંસની કિંમત પણ બોલીએ છીએ. અમુક માર્કેટમાં જોઈએ છે કે ભેંસની બોલી બોલતા હોય છે, તેઓ વેચે છે ને? બતાવો. હા, ભેંસને તમે માર્કેટની અંદર ખરીદો છો. હા, એક લાખ અથવા બે લાખમાં ભેંસ ખરીદો છો. ભેંસ વેચાતી હોય છે. હા, તમારો દીકરો અભ્યાસ પૂર્ણ કર્યો છે, નોકરી પણ કરે છે, તો પછી અમારા એક સંબંધીએ જણાવ્યું કે તમારો દીકરો સારો છે, તમે શું કહો છો? નાજી, એને અભ્યાસ કરાવવા માટે આટલો બધો ખર્ચો થયો છે. હા, તે તો અમેરિકામાં અભ્યાસ કર્યો છે એટલે રેટ વધારે છે. શું અધિક છે? રેટ અધિક છે. કેટલો રેટ છે જી? ઇન્ડિયામાં અભ્યાસ કર્યો છે, અમેરિકામાં પણ અભ્યાસ કર્યો છે, એટલા માટે બે કરોડ રૂપિયા છે. વાલા, ભેંસમાં ને એમાં શું ફરક છે? બે કરોડની છે ભેંસ. શું આ ભેંસ બે કરોડ? બે કરોડ ના આપી શકીએ જી આ લાંબી ભેંસને માટે. વાલા ભાઈઓ, તમે લાંબી ભેંસ નથી, વળી કૂતરા પણ નથી કે કિંમત આપીને ખરીદવામાં આવે. થોડી કોમન સેન્સનો ઉપયોગ કરજો. પરંતુ આજના દિવસોમાં આવું ચાલે છે. દહેજ આપવું કોમન છે, દહેજ લેવું પણ કોમન છે. પરંતુ જો કાયદા વ્યવસ્થા પ્રમાણે જોઈએ તો દહેજ માંગવું કે લેવું તે ગુનો છે, તે ગુનાહિત કાર્ય છે. આજના દિવસમાં શું થયું છે? જાણે કોમન પાપ થઈ ગયું છે, આદત થઈ ગઈ છે. એમ જ કહું છું, તે દિવસોમાં પાપ કરવું કોમન થઈ ગયું હતું. પાપ કરવું જાણે સામાન્ય બન્યું હતું. આપણા સમયમાં પણ જાણે એવું જ થાય છે. વાલા ભાઈઓ તથા બહેનો, ધ્યાનથી સાંભળો.
બધા જ પાપ કરી રહ્યા છે તો તમે પણ પાપ કરો એ વાત તો સામાન્ય છે, પરંતુ એ આત્મિકતા બિલકુલ નથી. બધા જ ખોટું કરતા હોય ત્યારે તમે પવિત્ર જીવન જીવો એ જ વિશેષ જીવન છે. જ્યારે બધા જ પહોળા માર્ગમાં જતા હોય, તમે સાંકડા માર્ગમાં જાઓ એ જ વિશેષતા છે. જ્યારે બધા જ પાપમય કાર્યોને કરતા હતા ત્યારે માત્ર એક જ વ્યક્તિ પવિત્ર જીવન જીવ્યા. તે પવિત્ર જીવન જીવનારા વ્યક્તિ પરમેશ્વરની નજરોમાં આવ્યા. તે પવિત્ર વ્યક્તિ કોણ હતા? નૂહ. આજે કેટલાક લોકો ખોટું કામ કરતા, પાપ કરતા, સામાન્ય રૂપે જે તેઓ બોલતા હોય છે તેનું કારણ શું છે? હું જે નોકરી કરું છું તે નોકરી જેવી છે, હું શું કરું? હું તો બારમાં નોકરી કરું છું. જ્યારે બારમાં નોકરી કરતો હતો ત્યાં બધા જ પીતા હોય છે. કેટલાક લોકો બોટલ છોડી જાય છે. આ રીતે જેઓ બોટલ અડધી છોડે છે, અમે સર્વ કામ કરનારા સાથે બેસીને બચી ગયેલ સર્વ બોટલને અમે બધા સાથે મળીને બેસીને પીએ છીએ. એ વાત તો કોમન છે. હું શા માટે પીઉં છું કહીએ તો હું પિયક્કડ છું એવું નથી. તે નોકરીમાં પીવું તે કોમન છે. જે નોકરી કરું છું તે તો એવી જ છે. કેવી છે? પીવા માટે પ્રોત્સાહિત કરનાર. જી, હું જ્યાં રહું છું ને તે એરિયા એવો જ છે. શું કરીએ, અમારી નોકરી જ એવી છે જી. શું કોઈ એવું છે, તમે જે કરો છો નોકરી એવી છે, તમારો ધંધો એવો છે, તમારા એરિયાને લીધે તમે જે ખોટું કરો છો, તમે જે પાપ કરો છો તેનાથી સહેમત થવાનો શું પ્રયાસ કરો છો? તમારો એરિયા એવો હોઈ શકે છે, તમારું કાર્ય એવું હોઈ શકે છે, અથવા તો તમારું જે છે મિત્રો એવા હોઈ શકે છે. મારો દીકરો ખૂબ જ સારો છે, પરંતુ અમે શું કરીએ, એ તો પોતાના ફ્રેન્ડ્સને લીધે આવો બની ચૂક્યો છે. હા, તમારા ફ્રેન્ડ્સ કદાચ એવા હોઈ શકે, પરંતુ સાંભળો, તમે કોઈ પણ એરિયામાં ઝેર પીવો તો એ ઝેર જ છે. કોઈ પણ નોકરી હોય, ઝેર પીશો એટલે ઝેર જ છે. કોઈ પણ મિત્ર સાથે ઝેર પીશો તો એ ઝેર જ છે. તો હું પૂછું છું, શું એરિયા પ્રમાણે ઝેર બદલાવાનું છે? તમારા મિત્રો વાલા છે એટલા માટે ઝેર બદલાઈ જશે? તમે ત્યાં આગળ નોકરી કરો છો એના લીધે શું ઝેર અમૃતમાં ફેરવાઈ જશે? થોડી સમજદારી વાપરો. પત્ની પૂછે છે, શું કરવા પીને આવ્યા? શું કરું, મારી નોકરી જેવી છે. હાજી, આ શું તમે ઘરે પીને મોડા આવો છો? હું શું કરું, મારા મિત્રો મને ફોર્સ કરે છે. આ રીતે મિત્રોને બતાવતા, સર્કલને બતાવતા, નોકરીને બતાવતા, પોતાના વેપારને બતાવતા, પોતાના બિઝનેસ બતાવતા, શું કરું, ત્યાં એવું જ ચાલે છે એમ કહીને તમારા પાપ સાથે સમજૂતી કરી શકો છો? પત્નીનું મોં બંધ કરાવી શકો છો? પત્નીને તમે ચૂપ કરાવી શકો છો? આ ફિલ્ડમાં તમે બચી ના શકો. કયું ફિલ્ડ છે? પાપનું ફિલ્ડ તમે અપનાવ્યું છે. આ ફિલ્ડમાં એવું જ ચાલે છે. મારા સર્કલમાં આ બધું ચાલે છે.
આ બધી જ બાબતો જેઓ પાપ કરે છે તે પાપો સાથે સમજૂતી કરવા માટેનું આ બહાનું છે. કદાચ પત્ની તમારી સાથે ઝઘડો કરવા નથી માંગતી, અથવા તેના હૃદયમાં તમારા પ્રત્યેના પ્રેમને લીધે, અથવા તો તે પોતાના ભોળા સ્વભાવને લીધે પોતાનું મોં બંધ રાખીને બેસી શકે છે. જે પરમેશ્વર ઉપરથી જોઈ રહ્યા છે તે તો ખામોશ નહીં રહી શકે. ના ભૂલશો વાલાઓ, તેની ચારે તરફનો સંસાર પાપમય હોવા છતાં કેવળ એક જ વ્યક્તિ ન્યાયી તરીકે જીવ્યા, પવિત્ર જીવન જીવ્યા. કારણ શું છે? જો તમે ધ્યાનપૂર્વક તપાસ કરશો તો તમને કારણ મળશે. કારણ શું છે? ઉત્પત્તિ તેનો છઠ્ઠો અધ્યાય અને સાતમી કલમથી, ત્યારે યહોવાએ કહ્યું, હું મનુષ્યની કે જેમની મેં સૃષ્ટિ કરી છે તેમનો હું પૃથ્વીના પૃષ્ઠ ઉપરથી સંહાર કરીશ. ચાહે મનુષ્ય હોય કે પ્રાણી હોય કે પેટે ચાલનાર પ્રાણી હોય કે પછી આકાશના પક્ષી હોય, હું બધાનો સંહાર કરીશ, કેમ કે તેમને બનાવ્યાથી મને પસ્તાવો થાય છે. એવા પાપમય લોકોની મધ્યે, એવા ખરાબ કાર્યો કરતા લોકોની મધ્યે એક વ્યક્તિ પરમેશ્વરને જોવા મળ્યો, પરંતુ યહોવાની કૃપાની દ્રષ્ટિ નૂહ ઉપર બની રહી. હવે નવમી કલમ, નૂહની વંશાવળી આ પ્રમાણે છે. નૂહ ન્યાયી હતો, તે પ્રમાણિક હતો અને નૂહ પોતાના લોકોના સમયમાં કેવળ પરમેશ્વરની સાથે સાથે શું કર્યું? ચાલતો રહ્યો. પાપમય સંસારની અંદર નૂહ ધાર્મિકતાથી તે જીવી શક્યો, તેનું કારણ એ છે કે પરમેશ્વરની સાથે તે ચાલ્યો. આજે મારા પ્રિય ભાઈઓ તથા બહેનો, આ પાપમય સંસારમાં જ્યાં આગળ પાપ ખૂબ જ વધી રહ્યું છે એવા યુગમાં જો તમારે ધાર્મિકતાથી અથવા ખરાઈથી જીવવું હોય તો કેવળ એક જ માર્ગ છે. તે શું છે? તમારે પરમેશ્વરની સાથે ચાલવું પડશે. જો પરમેશ્વર તમારી સાથે હશે તો તમે પાપ પર વિજય પામશો. પરમેશ્વર જો તમારી સાથે રહેશે તો પાપમય ટેવ પર તમે જય પામી શકશો. જો પરમેશ્વર તમારી સાથે રહેશે તો તમે શૈતાનનો વિરોધ કરી શકશો. પણ જો પરમેશ્વર તમારી સાથે ના રહે તો તમે નમી પડશો, પાપમાં પડી જશો. તમારી ચારે તરફ રહેનારા પાપમય શક્તિઓ કે જે તમારો નાશ કરવા ચાહે છે, વળી પાપમય જે તાકતો છે તે તમને વિચલિત ના કરે માટે તમારે પરમેશ્વરની સાથે સાથે જીવવાનું છે, ત્યારે શેતાન તમારી પાસે નહીં આવે. પોતાના બધા પ્રયત્નો તો કરશે, પરંતુ તમારા પર જય પામવું તે સંભવ નહીં બને. ધ્યાનથી સાંભળો. એક દિવસે એક સિંહ કે જે ખૂબ ભૂખ્યો હતો, તેણે એક શિયાળ જોયું. તેણે તેના પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો. શિયાળે પાછું ફરીને કહ્યું, થોભી જા. આ રીતે જોરથી બૂમ પાડી. અરે, શિયાળ આટલું જોરથી નિડરતાથી બોલે છે કે થોભી જા, શું આગળ આવે છે? એમ કહેવાથી સિંહ કન્ફ્યુઝ થઈ ગયો. અરે, આ શિયાળમાં હિંમત ક્યાંથી આવી? વિચારીને થોભી ગયો. શું વાત છે, આગળ આવો છો? શું તમે એ વાત જાણતા નથી? કઈ વાત? આજે જંગલમાં ચૂંટણી થઈ છે. ચૂંટણી થઈ છે? ચૂંટણી થવાથી આજે મને જંગલના રાજાના સ્વરૂપમાં જંગલના બધા જ જાનવરોએ મને પસંદ કરી છે. શું એ તમને ખબર નથી? ન જાણતા મારી પર હુમલો કરો છો? સિંહને થોડી શંકા ગઈ. અરે, આ ચૂંટણી શું છે? આ લોકોએ મને છોડીને આ શિયાળને જંગલના રાજા બનાવી દીધો. આ તો કેવી વાત છે? તેને કંઈ સમજાતું નહોતું. આશ્ચર્યમાં જોતો હતો. અરે, આમ કેમ જુએ છે? કોઈ ડાઉટ છે? વિચાર કરવાથી વિચાર આવે છે. તારી વાત પર મને ભરોસો નથી. ત્યારે શિયાળે કહ્યું, જો તારે જોવું હોય તો મારી પાછળ પાછળ આવો. અરે, તું શું કરીશ? જો હું જંગલમાં ચાલતા ચાલતા જઈશ ત્યારે તમે જોજો, મને જે જોશે ને એ બધા નાસી જશે. પણ તું કોઈ દૂર જઈને ઊભો ના રહીશ તો તને કંઈ સમજાશે નહીં અને તું જોઈ પણ નહીં શકે. એટલે બસ એક પગલું મારાથી પાછળ રહેજે, મારાથી એક પગલું જ પાછળ રહેજે અને હું આગળ ચાલીશ અને મારી આગળ જે કોઈ પ્રાણી જંગલમાં હોય, જોજો મને જોઈને કેવા ભાગી જશે. ઠીક છે, હું તમારી પાસે રહીશ. શું તેઓ નાસી જાય છે જોઈશ. એમ વિચાર કરીને શિયાળ આગળ જતું હતું. તેની પાછળ પાછળ સિંહ ચાલવા લાગ્યો. જ્યારે તે શિયાળ આવતું હતું, હાથી ચૂપચાપ ચાલ્યો ગયો, વાઘ ચૂપચાપ ચાલ્યો ગયો, વરુ તથા રીંછ પણ ચૂપચાપ ચાલ્યા ગયા. ત્યારે આ સિંહ વિચાર કરવા લાગ્યો, અરે, આ શિયાળથી આટલા બધા કેમ ગભરાય છે? કેમ તેનાથી ગભરાય છે? આ રીતે શિયાળથી કેમ ગભરાય છે? એટલે હદ સુધી કે જંગલનું દરેક પ્રાણી જોઈને ગભરાય છે. વાલાઓ, તમે સમજો છો એ બધા કોને જોઈને ભાગતા હતા? વિચારો એકવાર. શિયાળને જોઈને નહીં વાલાઓ, એ સિંહને જોઈને. જ્યારે શિયાળની પાસે સિંહને જોયો ત્યારે.
તમારી ચારે તરફનો સંસાર તમારાથી ક્યારે બીશે જાણો છો? તમારી ચોતરફનો સંસાર તમને ક્યારે આધીન થશે જાણો છો? તમારી ચારે તરફ ઉઠતી સર્વ સમસ્યાઓ તમારી આગળ ક્યારે નમી પડશે જાણો છો? ચારે તરફ શેતાન જે પરીક્ષાઓ લાવે છે ક્યારે અહીં તહીંથી નિષ્ફળ જવા લાગશે તમે જાણો છો? જ્યારે તમારી સાથે યહૂદાના કુળના મહાન સિંહ રહેશે ત્યારે ત્યારે તમારા જીવનમાંથી ચારે તરફથી ઉઠતી સર્વ એવી સમસ્યાઓ શાંત થઈ જશે. વલાવ, શિષ્યો યાત્રા કરતા હતા ત્યારે અચાનક ગાલિલ સમુદ્રની અંદર લહેરો ઊંચી ઉછળવા લાગી. તેના મોજા તો ઉપર ઉપર ઉઠવા લાગ્યા. જ્યારે મોજા ઊંચા ઉછળતા હતા, શિષ્યો જે નાવમાં યાત્રા કરતા હતા તેના પર એ મોજા આવીને અથડાવા લાગ્યા. યાત્રા કરતા એ શિષ્યોના હવે પ્રાણ જ્યારે જોખમમાં આવી ગયા ત્યારે શિષ્યો ડરીને બોલવા લાગ્યા, હે પ્રભુ! એમ કહીને પ્રભુને ઉઠાડ્યા. પ્રભુ ઈસુ ઉઠ્યા અને કહ્યું, શાંત થા. આ રીતે પ્રભુ ઈસુ ખ્રિસ્ત સમુદ્રને જોઈને આદેશ આપવાથી જે મોજા ઉછળતા હતા તે આખો સમુદ્ર એકદમ શાંત થઈ ગયો. તે દિવસે જો પ્રભુ ઈસુ તેમની સાથે ના હોત તો તેઓ મરણ પામ્યા હોત. તે સમુદ્રમાં તેઓ ડૂબી ગયા હોત. જીવ જવાના જોખમને લીધે તેઓ પ્રભુ ઈસુ બોલવા લાગ્યા. વાલા ભાઈઓ તથા બહેનો, આ સંસારમાં આપણી સામે આવતી સમસ્યાઓ હોઈ શકે, સંઘર્ષ હોઈ શકે છે, પરીક્ષાઓ હોઈ શકે છે. તમને પાડી નાખવા માટે શૈતાનની યુક્તિઓ પણ હોઈ શકે છે. તેઓ તમારી પાસે ના આવી શકે અને તમને રક્ષણ મળે. તેઓ તમારી પાસે ના આવે અને તમને સુરક્ષા મળી શકે. તેના માટે એક જ ચાવી છે કે પરમેશ્વર તમારી સાથે હોવા જોઈએ. તે દિવસે નૂહ ધાર્મિકતાથી કેવી રીતે રહી શક્યો જાણો છો? પરમેશ્વર તેઓ તો નૂહની સાથે હતા. ખ્રિસ્તી કહીએ તો કોણ છે જણાવો? ખ્રિસ્તની પાછળ ચાલનાર, ખ્રિસ્તની સાથે ચાલનાર. આ નૂહ પવિત્ર જીવન જીવ્યા, કેમ કે પરમેશ્વર તેની સાથે હતા એટલા માટે. ભલા, કોઈ નકામો મિત્ર ફોન કરે છે, આવી જાઓ. દીકરો કહે છે, હું નહીં આવું. કેમ, શું થયું? ઘરમાં મારા પિતાજી છે. એટલે કે ઘરમાં તારા પિતાજી છે એટલે તેના કામ સફળ થશે કે નહીં થાય? તમે શું સમજી રહ્યા છો? પિતાજી ઘરમાં રહેવાથી કોઈ પણ નાટક ના કરી શકે. આજે તમારું નાટક સફળ થાય છે તેનું કારણ જાણો છો? આજે તમારા જીવનની અંદર નીચમય કાર્યોને થવા દો છો તેનું કારણ જાણો છો? તમારી સાથે તમારા પિતા નથી એટલા માટે. કયા પિતા જણાવો? તે સ્વર્ગમાંના પિતા. તે તમારી સાથે નથી એટલા માટે. પ્રાર્થના. આવો પ્રાર્થના કરીએ. દરેક વ્યક્તિ પ્રાર્થનામાં સહભાગી થાય એમ ચાહું છું.
પવિત્ર પરમેશ્વર પિતા, ખૂબ જ સીધું અને સ્પષ્ટ મારી સાથે, અમારી સાથે, આમ સર્વ સાથે વાત કરી. આભાર. હવે નું પાપમય સમાજમાં પાપમય લોકોની મધ્યે પવિત્ર જીવન જીવી શક્યા તેનું કારણ એ છે કે તે તો તમારી પાછળ ચાલ્યા એટલા માટે. નું તમારી સાથે ચાલ્યા. તમારી સાથે ચાલવાનું પવિત્ર જીવન આપજો. તમારાથી દૂર રહીને અમે કંઈ ના મેળવી શકીએ, પરંતુ પિતા, તમારી સાથે હોવાથી અમારા જીવનમાં શાંતિ, આનંદ અને સંતોષ, સર્વ આશીર્વાદો અને સમૃદ્ધિ એ તો નિરંતર અનુભવ કરી શકીએ છીએ. પિતા, તમે અમારી સાથે રહેશો તો અમને હિંમત મળશે. તમે અમારી સાથે હોય અમારી તાકાત છે. યુસુફની સાથે હતા એટલા માટે તેની પ્રગતિ થઈ. આ વચન સાંભળનારા દરેક જણ તેમના દરેક કાર્યમાં ઉન્નતિ પામી શકે માટે તમે તેમની સાથે રહેજો. અમે તમારી સાથે રહીએ એટલા માટે અમે પણ ન્યાયપણામાં જીવીએ. જે અપવિત્ર જીવન જીવે છે તેની સાથે તમે નથી રહેતા અને નહીં રહો. એટલા માટે આજે અન્યાયના સર્વ નિમ્ન કાર્યોને છોડી દઈ ધાર્મિકતાથી, ખરાઈથી જીવન જીવતા, પાપમય ખરાબ આદતોને અમે ત્યાગ કરીને પતિ, પત્ની અને બાળકો માટે આદર્શ બની શકે એવી કૃપા દરેક વ્યક્તિને આપજો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છે પિતા, આમેન. કલવરી અવાજના દર્શકોને પ્રભુ ઈસુના નામમાં સાલો. તમને સારું છે? પાછલા વીસ વર્ષથી આત્મિક ઉન્નતિ માટે પ્રાર્થના કરતા, વળી તમારા પરિવારના ઉદ્ધાર માટે ખરું વચન કલવરી અવાજ દ્વારા પહોંચાડતા, તમારા આત્મિક જીવનને આશીષિત કરનાર આ અદ્ભુત ટીવી કાર્યક્રમને તમારે માટે આગળ વધારી શકે પરમેશ્વરે સહાયતા કરી. વળી એટલું જ નહીં, તમારી સહાયતા અને સહયોગથી આજે કલવરી અવાજનો કાર્યક્રમ કેવળ હિન્દી ભાષામાં જ નહીં, ભારત દેશની સર્વમુખ્ય ભાષાઓમાં જીવતા પરમેશ્વરની સાચી સુવાર્તાને પહોંચાડી શકીએ છીએ. કેવળ ભારત દેશમાં જ નહીં, પરંતુ બાંગ્લાદેશમાં, નેપાળમાં, અફઘાનિસ્તાનમાં, પાકિસ્તાનમાં, શ્રીલંકામાં અને આપણા ભારત દેશની ચારે તરફ દેશોમાં તેમની જ પોતાની ભાષામાં કલવરી અવાજ દ્વારા જીવતા પરમેશ્વરના સુવાર્તાના સંદેશને પહોંચાડી રહ્યા છે. પરમેશ્વરે જગત પર એટલો બધો પ્રેમ કર્યો કે પોતાના એકલોતા દીકરાને આપી દીધા. વળી આપણે પણ ક્રિસમસ ગિફ્ટ તરીકે પરમેશ્વરને કંઈક આપવા માંગીએ છીએ તો પ્રભુના સુવાર્તાના સંદેશને ઘણા લોકો સુધી પહોંચાડવાનો છે. ભલો, પ્રભુ ઈસુના જન્મ સમયે ઘેટા પાળકો પ્રભુ ઈસુને જોયા પછી ચૂપ ના રહ્યા, પરંતુ પ્રભુ ઈસુના જન્મના સુસમાચારને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો એમ આપણે જોઈએ છીએ. એ જ પ્રમાણે પ્રભુએ પસંદ કરેલા બાર શિષ્યો પણ, તેઓ પણ ખ્રિસ્તના સુવાર્તાના સંદેશને સમગ્ર જગતમાં પ્રચાર કર્યો આપણે જાણીએ છીએ. વહાલાઓ, ભારત દેશના ચારે છેડા સુધી સુવાર્તાના સંદેશને નથી લઈ જઈ શકતા, પણ કલવરી અવાજ દ્વારા આ પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ભારતના ચારે છેડા સુધી, એ જ રીતે ભારત દેશના સર્વ લોકો સુધી પ્રચાર કરવા માટે પરમેશ્વરે અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમ દ્વારા આપણને આપ્યો છે. મારી વિનંતી છે, ક્રિસમસની ભેટ સ્વરૂપે પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને તમારા પરિવાર તરફથી લાખો લોકો સુધી પહોંચાડી શકો તો કેટલું સારું થશે. જો પ્રભુ તમને પ્રેરણા આપે છે તો આજે જ એક નિર્ણય લો, આ ક્રિસમસમાં પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને હું પણ લાખો લોકો સુધી સુવાર્તાના સંદેશને પહોંચાડીશ. તેવો એક નિર્ણય લઈને કલવરી અવાજ ટીવી કાર્યક્રમની સહાયતા કરજો. ક્રિસમસની ગિફ્ટ સ્વરૂપે સુવાર્તાનો સંદેશ પહોંચાડી પ્રભુમાં વિનંતી કરું છું. તમારી સહાયતા અને સહયોગ દ્વારા પાછલા વીસ વર્ષોથી આ અદ્ભુત કાલવરી અવાજ ટીવી કાર્યક્રમને પહોંચાડી શક્યા છે અને આગળ પણ તમારી સહાયતાથી આવનાર ઘણા વર્ષો સુધી પ્રભુ ઈસુના સુવાર્તાના સંદેશને ટીવી દ્વારા ઘણા લોકો સુધી પહોંચાડી શકીએ માટે તમારી સહાયતા માંગુ છું. ક્રિસમસની ભેટના સ્વરૂપે સહાયતા કરજો. સુવાર્તાની સહાયતા કરનાર સર્વના નામ ડિસેમ્બર થર્ટી ફર્સ્ટે ચિઠ્ઠી નાખવામાં આવશે. તેમનું નામ તેમાં નીકળશે. તેમને એટલે કે પતિ, પત્નીને, બે બાળકોને મફતમાં હોલીલેન્ડ ટૂરમાં લઈ જવા માટે કાલવરી બુક સેન્ટર દ્વારા વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે કે જેઓ કાલવરી અવાજ પ્રોગ્રામની સુવાર્તા માટે સહાયતા કરશે તેમાંથી કમસે કમ એક પરિવાર મફતમાં હોલીલેન્ડ જઈ શકે અવસર આપવામાં આવશે. જો પરમેશ્વર તમને પ્રેરિત કરે છે, કલવરી અવાજની સહાયતા કરજો. વધુ જાણકારી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર આજે જ સંપર્ક કરો અથવા તો દરેક શનિવારે અમારા calvary temple hyderabad માં સ્પોન્સર મીટિંગ થાય છે. તમે શનિવારે બપોરે બાર વાગે આવશો તો મને મળી શકશો, કલવરી અવાજની સહાયતા કરી શકશો અને મારા જ હાથોથી સુંદર સ્મૃતિ પ્રતીકને પામી શકશો. ભલો પરમેશ્વરે આપણને જીવથી વધારે પ્રેમ કર્યો. જીવથી વધારે પ્રેમ કરનાર એ પરમેશ્વરને નાશમાં જતા લોકો સુધી પહોંચાડવાની જવાબદારી પરમેશ્વરે આપણને આપી છે. માટે આવો પ્રભુના જન્મદિવસ નિમિત્તે આપણે સુવાર્તાની સહાયતા કરીએ. ભલો ચોક્કસ કલવરી અવાજ ક્રિસમસના સંદર્ભમાં સહાયતા કરજો. Thank you. અમારું address Calvary, post box number ત્રીસ, કુકટપલ્લી, હૈદરાબાદ બોતેર.